ભારતની કુલ સિરામિક નિકાસમાં નેવું ટકા હિસ્સો ધરાવતું મોરબી શહેર આજે વિશ્વનું બીજું સૌથી મોટું સિરામિક ક્લસ્ટર છે. અહીંની અનુકૂળ ભૌગોલિક સ્થિતિ, માટીની ઉત્તમ ગુણવત્તા અને કંડલા મુન્દ્રા બંદરની નિકટતાએ આ ઉદ્યોગના પાયા મજબૂત કર્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન મોરબીએ અમેરિકા, ફ્રાન્સ અને જર્મની જેવા વિકસિત દેશોમાં અંદાજે રૂપિયા પંદર હજાર કરોડની પ્રોડક્ટ્સ નિકાસ કરી વૈશ્વિક બજારમાં ભારતનું વર્ચસ્વ સાબિત કર્યું છે.
વિવિધ પ્રકારની સ- જે સબસિડી મળવાપાત્ર યોજનાઓ છે, જેમાં વ્યાજ સહાય છે, કેપિટલ સબસિડી છે. એના સિવાય એમડીએમાં ધારો કે એ બહાર અ, ક્યાંય ભાગ લે છે કોઈ એક્ઝિબિશનમાં, તો એની અંદર એમડીએની અંદર પણ જે સ્ટોલ રેન્ટ છે એની સબસિડી છે. ત્યારબાદ ક્વોલિટી માટેની સર્ટિફિકેટ એના માટેની સબસિડી છે. ત્યારબાદ પાવર કનેક્શનમાં, આમ અઢળક સ્કીમો રાજ્ય સરકાર દ્વારા અત્યારે હાલમાં અમલીકૃત છે.
આ સફળતાના મૂળમાં આધુનિક સંશોધનો રહેલા છે. પરંપરાગત ભઠ્ઠીઓના સ્થાને હવે એનર્જી એફિશિયન્ટ ટેકનોલોજી, ઓટોમેશન અને રિન્યુએબલ એનર્જીનો વ્યાપ વધ્યો છે. સરકારના સિરામિક પાર્કના વિઝન અને આર્થિક પ્રોત્સાહનને કારણે આજે અહીંના બારસોથી વધુ એકમો વાર્ષિક સાહીઠ લાખ ટન ઉત્પાદન કરી રહ્યા છે. રાજ્ય સરકારની પ્રોત્સાહક નીતિઓ હેઠળ છેલ્લા બે વર્ષમાં બાવીસોથી વધુ ઉદ્યોગકારોને રૂપિયા એકસો પંદર કરોડની સીધી સહાય મળી છે. આ ઉદ્યોગ આજે અંદાજે નવ લાખ પરિવારોની આજીવિકાનો સ્ત્રોત બન્યો છે.